નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં છેલ્લા 24 કલાક કરતાં વધારે સમયથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આજે સવારથી જાણે કે બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પવનની ઝડીઓ સાથે વરસાદનું જોર વધતું જાય છે ત્યારે ઘોઘંબા તાલુકાના બાકરોલ નજીક હાથણી માતાનો ધોધ આવેલો છે, જ્યાં સમગ્ર ગુજરાતમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે અને આ ધોધની અંદર નાહવાની મજા માણતા હોય છે. પરંતુ અતિશય વરસાદના કારણે હાથણી માતાના ધોધમાં ખૂબ જ વધારે પડતો પાણીનો પ્રવાહ અત્યારે વહી રહ્યો છે અને ત્યાં જવું ખતરનાક સાબિત થઈ શકે છે. માટે સ્થાનિક લોકો દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા દરેક પ્રવાસીઓને ખાસ અપીલ કરવામાં આવી છે કે હમણાં હાલ પૂરતા હાથણી માતાના ધોધમાં કોઈ પણ પ્રવાસીને જવા દેવામાં આવશે નહીં. માટે ગુજરાતમાંથી આવતા તમામ હાથણી માતાના ધોધ માટે આવતા પ્રવાસીઓને વિનંતી છે કે આજનો દિવસ એટલે કે તારીખ 26 ઓગસ્ટ 2024 આજના દિવસ માટે હાથણી માતાના ધોધમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, કારણ કે પાણીનો પ્રવાહ ખૂબ જ હોવાથી ગમે ત્યારે દુર્ઘટના સર્જાઈ શકે તેમ હોવાથી કોઈ પણ પ્રવાસીઓને હાથણી માતાના ધોધમાં હાલ પૂરતા જવા દેવામાં આવશે નહીં. ટૂંક જ સમયમાં પાણીનો પ્રવાહ યથાવત થતાં પ્રવાસીઓ માટે હાથણી માતા ધોધ ખુલ્લો કરવામાં આવશે.